હેલો વિદ્યાર્થી મિત્રો, મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ છ માટે પાઠ અંકગણિતનો પહેલો ચેપ્ટર સંખ્યા અને સંખ્યા પદ્ધતિ, જેમાં આપણે સ્વાધ્યાયના એકથી દસ પ્રશ્નો આ વિડીયોમાં આપણે સમજશું. ઓકે, તો પ્રશ્ન નંબર એક છે, નીચેની પૈકી કઈ સંખ્યા સાત લાખ ત્રેપન હજાર ત્રણસો સત્તાવન છે? નીચેની પૈકી કઈ સંખ્યા સાત લાખ ત્રેપન હજાર ત્રણસો દર્શાવે છે? એટલે કઈ સંખ્યા દર્શાવે છે? હવે આ સાત લાખ ત્રેપન હજાર ત્રણસો સત્તાવન શામાં શબ્દોમાં લખવાનું છે. તો પહેલાં સાત લાખ ત્રેપન હજાર ત્રણસો ને સત્તાવન. હવે આને શબ્દોમાં કઈ રીતે વંચાય? તો પહેલાં એકમ, દશક, સો, પછી હજાર, દસ હજાર, એક લાખ. તો આ સાતનો શું કહેવાય? સાત લાખ ત્રેપન હજાર ત્રણસો ને સત્તાવન. એકમ, દશક, સો, એકમ, દશક, સો એટલે ત્રણસો સત્તાવન. એ કઈ રીતે વંચાશે? સાત લાખ ત્રેપન હજાર ત્રણસો ને સત્તાવન. તો ક્યાં લખ્યું છે? સાત લાખ ત્રેપન હજાર ત્રણસો સત્તાવન. સાત લાખ ત્રેપન હજાર ત્રણસો સત્તાવન એટલે કયો જવાબ આવશે? સી જવાબ આવશે. બરાબર? ઓકે, ચલો પ્રશ્ન નંબર બે. પ્રશ્ન નંબર બે શું કહે છે કે સિત્તેર હજાર આઠસો પાંચ એ સંખ્યા આંકડામાં કઈ રીતે લખાય? સિત્તેર હજાર આઠસો પાંચ. હવે પહેલો જે ઓપ્શન છે આપણા જોડે શું છે? સાત જીરો આઠ અને પાંચ. આ આપણો આ પહેલો ઓપ્શન છે. તો આને કઈ રીતે વંચાય શબ્દમાં? તો પહેલાં એક બે ત્રણ ત્રણ જીરો, પછી આપણે શું કહ્યું હતું કે સાત જીરો આઠ પાંચ. ઓકે, જમણી બાજુથી પહેલાં ત્રણ અંક ગણીશું, એક બે અને ત્રણ, પછી કોમા. તો આને કઈ રીતે વંચાશે? એકમ, દશક, સો અને હજાર. તો શું વંચાશે? સાત હજાર પંચ્યાસી. આને શું વંચાશે? સાત હજાર પંચ્યાસી. એટલે આ પહેલો ઓપ્શન નહીં આવે. ઓકે, બીજું ઓપ્શન શું આપણે શું શબ્દમાં કહ્યું છે? સિત્તેર હજાર આઠસો પાંચ. સિત્તેર હજાર આઠસો પાંચ. ઓકે, તો ચલો સિત્તેર હજાર આઠસો પાંચ ક્યાં છે? હવે બીજો ઓપ્શન જોઈએ આપણે. ઓકે, તો આ આ શબ્દ મૂકી દઈએ, આ આંકડો મૂકી દઈએ, સાત જીરો આઠ જીરો પાંચ. જમણી બાજુથી પહેલાં ત્રણ અંક લેવાના, એક બે ત્રણ, પછી એક બે, પછી બે બે અંક લેવાના. એકમ, દશક, સો, હજાર, દસ હજાર. એટલે આને શું વંચાશે? દસ હજાર. એટલે દસ હજાર એટલે સિત્તેર હજાર. સિત્તેર હજાર આઠસો ને પાંચ. સિત્તેર હજાર આઠસો ને પાંચ. એટલે આને શું વંચાશે? સિત્તેર હજાર આઠસો પાંચ. તો સાચો જવાબ કયો? બી ઓપ્શન. તો સાચો જવાબ શું આવશે? બી ઓપ્શન. ચલો ત્રીજો પ્રશ્ન.
હવે ત્રીજો પ્રશ્ન શું કહે છે કે સુડતાલીસ હજાર પાંચસો ઓગણસિત્તેરમાં સંખ્યામાં દસ હજારના સ્થાને કયો અંક છે? સ્થાનિક અંક કયો? હવે માની લો કે આ જે છે આ સંખ્યા જે આપી છે આપણે એ લખી દઈએ સુડતાલીસ હજાર પાંચસો ઓગણસિત્તેર. જમણી બાજુથી ત્રણ અંક ગણો, એક બે ત્રણ અને પછી કોમા, પછી એક બે. તારે શું વંચાશે? એકમ, દશક, સો, હજાર, દસ હજાર. એટલે સુડતાલીસ હજાર પાંચસો ને ઓગણસિત્તેરમાં દસ હજારના સ્થાનને કયો અંક છે? હવે દસ હજારને આપણે દસ હજાર જે છે દસ હજારને દસ સહસ્ત્ર પણ વંચાય છે. શું વંચાય? દસ સહસ્ત્ર. શું વંચાય? દસ સહસ્ત્ર પણ વાંચી શકાય છે. તો દસ હજારના સ્થાને કયો અંક છે? તો ભાઈ એકમ, દશક, સો, હજારના દસ હજાર. તો દસ હજારના સ્થાને અંક કયો છે? ચાર. તો સાચો જવાબ શું આવે? સી ઓપ્શન. એટલે ચાર જે છે એ દસ હજારના સ્થાને છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર ત્રણ, પછી પ્રશ્ન નંબર ચાર. આ પ્રશ્ન નંબર ચારમાં શું કહે છે કે છાસઠ લાખ છાસઠ હજાર છસો છાસઠ એને અંકોમાં લખો. છાસઠ લાખ છાસઠ હજાર છસો છાસઠ. તો આમાં તો આ પહેલો ઓપ્શન જો એ વાળો ઓપ્શન એ અહીંયા મૂકી દો, એ વાળો ઓપ્શન મેં અહીંયા મૂકી દો છ. ઓકે, હવે આમાં તો કોમ આપી દીધા છે એટલે આપણે મૂકવાની જરૂર નથી. પણ આને શું વંચાય? એકમ, દશક, સો, હજાર, દસ હજાર, એક લાખ, દસ લાખ અને એક કરોડ. તો આમાં છાસઠ લાખ કીધું છે, તો આ તો એક કરોડ સુધી આવી ગયું, એટલે આ પહેલો ઓપ્શન નહીં આવે. ઓકે, ચલો બી ઓપ્શન જોઈ લઈએ આપણે. બી ઓપ્શન, બી ઓપ્શન સાચું છે. તો બી ઓપ્શનમાં આ જે સંખ્યા છે એ મૂકી દઈએ. ચલો એકમ, દશક, સો, હજાર, દસ હજાર, એક લાખ, દસ લાખ. એટલે આ છાસઠ લાખ વંચાશે. છાસઠ લાખ છાસઠ હજાર, છાસઠ લાખ છાસઠ હજાર છસો ને છાસઠ. કેટલી થશે? છસો ને છાસઠ. તો સાચો જવાબ શું આવશે? બી ઓપ્શન, છાસઠ લાખ છાસઠ હજાર છસો ને છાસઠ. એટલે આને એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, એટલે છાસઠ લાખ છાસઠ હજાર છસો ને છાસઠ. ચલો પ્રશ્ન નંબર પાંચ.
આઠ લાખ સાત હજાર ઓગણચાલીસને શબ્દોમાં કેવી રીતે લખાય? જો મેં આ તમને બતાવી વાંચાઈ દીધી છે. હવે આ સંખ્યા એ મેં મૂકી દો આઠ જીરો સાત જીરો ઓગણચાલીસ. શું લખ્યું છે? આને શબ્દોમાં કઈ રીતે લખાય? તો એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ. આઠ લાખ સાત હજાર ઓગણચાલીસ. તો આઠ લાખ સાત હજાર ઓગણચાલીસ કયું ઓપ્શન છે? ડી ઓપ્શન છે. અને શું વંચાશે? આઠ લાખ સાત હજાર ઓગણચાલીસ. કેમ? તો એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને એક લાખ. એટલે એક લાખને જે આઠ લાખ આ હજારના સ્થાને છે એટલે સાત હજાર અને દશકના સ્થાને છે એટલે ઓગણચાલીસ. એટલે આઠ લાખ સાત હજાર ઓગણચાલીસ. તો આઠ લાખ સાત હજાર ઓગણચાલીસ. તો સાચો જવાબ શું આવશે? D option. ચલો પ્રશ્ન નંબર છ. હવે પ્રશ્ન નંબર સો છમાં શું કહે છે કે નવ લાખ બત્રીસ હજાર છસો એકાવનમાં અંક નવની સ્થાન કિંમત શોધો. જો આપણે મહત્વના મુદ્દામાં સ્થાનની કિંમત વિશે સમજી ગયા હતા, તો આ જે સંખ્યા આપી છે આપણે નવ લાખ બત્રીસ હજાર છસો એકાવનમાં નવની સ્થાન કિંમત શોધવાની છે. તો નવ ક્યાં છે આપણા? અહીંયા. તો નવ કયા સ્થાનમાં છે? એકમ, દશક, સો, હજાર, દસ હજાર, એક લાખ, એટલે લાખના સ્થાનમાં છે. તો નવની સ્થાન કિંમત શું થાય? નવ લાખ. બીજું સિમ્પલ તરીકે સમજાવું કઈ રીતે? સિમ્પલ તરીકે હવે જો અહીંયા હું મૂકી દઉં સંખ્યા નવ લાખ બત્રીસ હજાર છસો ને એકાવન, એમાં નવની સ્થાન કિંમત શોધવાની છે. તો હું નવ અહીંયા મૂકી દઉં. નવની જમણી બાજુ કેટલા, કુલ કેટલા અંક છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો નવની જમણી બાજુ અહીંયા પાંચ જીરો મૂકી દઉં. હવે અહીંયાથી એક, બે, ત્રણ અંક, પછી બે બે અને અહીંયા એક વધ્યો. તો એકમ, દશક, સો, હજાર, દસ હજાર, એક લાખ, એટલે નવ લાખ. તો નવના સ્થાનની નવ લાખ બત્રીસ હજાર છસો એકાવનમાં નવની સ્થાન કિંમત શું થશે? નવ લાખ. તો પહેલું જ ઓપ્શન છે નવ લાખ. તો સાચો જવાબ શું આવશે? એ ઓપ્શન. ઓકે, ચલો પ્રશ્ન નંબર સાત. હવે પ્રશ્ન નંબર સાતમાં શું કહે છે કે આઠ લાખ સોરી આઠ કરોડ ત્રેવીસ લાખ સત્તાણું હજાર છસો ચોપનમાં લાખના સ્થાનમાં રહેલ અંક કયો છે? આ જે સંખ્યા આપી છે એમાં લાખના સ્થાનમાં રહેલ અંક કયો છે? હવે આ સંખ્યા મેં અહીંયા નીચે મૂકી દઉં છું આઠ ત્રેવીસ સત્તાણું છસો ને ચોપન. હવે જમણી બાજુથી ત્રણ અંક, એક બે ત્રણ, પછી બે અંક, એક બે, પછી એક બે, પછી જે છેલ્લે બચે એક અંક રહેવા દેવાનો. ઓકે, હવે ચલો આના શબ્દોમાં કઈ રીતે વંચાય? એકમ, દશક, સો, હજાર, દસ હજાર, એક લાખ, દસ લાખ, હા, એક કરોડ. આઠ કરોડ આ ત્રેવીસ લાખ, દસ લાખના સ્થાને આના ત્રેવીસ લાખ અને સત્તાણું હજાર અને છસો ને ચોપન, આ રીતે વંચાય શબ્દમાં. આઠ કરોડ ત્રેવીસ લાખ સત્તાણું હજાર છસો ને ચોપનમાં લાખના સ્થાનમાં રહેલો અંક કયો છે? ભાઈ આ લાખના સ્થાનમાં કયો છે? એકમ, દશક, સો, હજાર, દસ હજાર, એક લાખ. એક લાખ એટલે લાખના સ્થાનમાં, તો લાખના સ્થાનમાં કયો અંક છે? ત્રણ અંક છે. તો લાખના સ્થાનમાં કયો અંક આવ્યો? ત્રણ. તો સાચો જવાબ શું આવશે? ત્રણ. એટલે સી ઓપ્શન સાચો જવાબ આવશે. ઓકે, ચલો પ્રશ્ન નંબર આઠ જોઈ લઈએ આપણે. હવે પ્રશ્ન નંબર આઠમાં શું કહે છે કે ઓગણસાઠ હજાર છસો એકત્રીસમાં પાંચની સ્થાન કિંમત શું છે? આપણે મહત્વના મુદ્દામાં સ્થાન કિંમત વિશે સમજી ચૂક્યા છે, તો આપણે અહીંયા ફરીથી સમજાવીશું. તો ઓગણસાઠ હજાર છસો એકત્રીસમાં પાંચની સ્થાન કિંમત શું છે? તો અહીંયા આના શબ્દોમાં કઈ રીતે વંચાય આ સંખ્યાની પહેલાં આપણે જોઈ લઈએ. એકમ, દશક, સો, હજાર, દસ હજાર. એટલે આને કઈ રીતે વંચાશે? ઓગણસાઠ હજાર છસો ને એકત્રીસ, સોરી ઓગણસાઠ હજાર છસો ને એકત્રીસ. હવે પાંચ કયા સ્થાનમાં છે? તો પાંચ દસ હજારના સ્થાનમાં છે. તો એકમ, દશક, સો, હજાર અને દસ હજારના સ્થાનમાં પાંચ છે. તો પાંચની સ્થાન કિંમત શું થશે? પચાસ હજાર. કેટલી થશે? પચાસ હજાર. સાદી રીતે સમજાવું તો કઈ રીતે થશે? સાદી રીતે જે રીતે કે અહીંયા આપ્યો છે ઓગણસાઠ હજાર છસો ને એકત્રીસ, એમાં શેની સ્થાન કિંમત શોધવાની છે? પાંચની સ્થાન કિંમત શોધવાની છે. એટલે આપણે અહીંયા પાંચ મૂકી દઈશું. પાંચની જમણી બાજુ કુલ કેટલા અંક છે? એક, બે, ત્રણ, ચાર. તો અહીંયા પાંચની જમણી બાજુ ચાર જીરો મૂકી દઈશું. કેટલા? ચાર જીરો મૂકી દઈશું. તો એકમ, દશક, સો, હજાર, દસ હજાર. તો પાંચની સ્થાન કિંમત શું થઈ? પચાસ હજાર. તો સાચો જવાબ શું આવ્યો? પચાસ હજાર. એટલે બી ઓપ્શન એ સાચો જવાબ છે. ઓકે, ચલો આગળ પ્રશ્ન નંબર પ્રશ્ન નંબર નવમાં શું કહે છે? એકસો પાંત્રીસ અને એકસો ત્રેપનમાં સંખ્યાઓમાં ત્રણની સ્થાન કિંમતમાં કેટલો તફાવત છે? એટલે ભાઈ અહીંયા જુઓ, પહેલાં આપણે સંખ્યા મૂકી દઈએ એકસો પાંત્રીસ અને એકસો ને ત્રેપન. હવે અહીંયા ત્રણની સ્થાન કિંમત શોધો. એકસો પાંત્રીસ અને એકસો ત્રેપનમાં સંખ્યામાં ત્રણની સ્થાન કિંમત પહેલાં શોધી લઈએ. તો અહીંયા ત્રણ જે છે જેની સ્થાન કિંમત શોધવાની છે એના ઉપર હું રાઉન્ડ કરી દઉં. તો ત્રણ છે તો મેં અહીંયા ત્રણ મૂકી દીધો. ત્રણની જમણી બાજુ કેટલા અંક છે? એક. તો એક અહીંયા જીરો મૂકી દઈશું. તો આમાં ત્રણની સ્થાન કિંમત શું થઈ? ત્રીસ. હવે અહીંયા ત્રણ કયા સ્થાનમાં છે? એકમના સ્થાનમાં છે. તો આની ત્રણની સ્થાન કિંમત શું થશે? ત્રણ જ થશે. હવે આ બંનેનો શું કીધું છે? તફાવત. તો ત્રીસ અને ત્રણનો તફાવત એટલે ત્રીસમાંથી ત્રણ બાદ કરવાના. શું કરવાનું? ત્રીસમાંથી ત્રણ બાદ કરીશું તો શું જવાબ આવશે? સત્યાવીસ. અહીંયા દસ અને અહીંયા બે. દસમાંથી ત્રણ જાય તો સાત અને ત્રણ અહીંયા કંઈ નહીં એટલે જીરો. ત્રણ બેમાંથી બે, બેમાંથી જીરો જાય તો બે. તો શું જવાબ આવશે? સત્યાવીસ. તો સાચો જવાબ શું? સત્યાવીસ. ઓકે, ચલો પ્રશ્ન નંબર દસ. પ્રશ્ન નંબર દસમાં શું કહે છે કે સત્યાવીસ હજાર ત્રણસો સાતમાં સ્થાન સાતની સ્થાન કિંમત વચ્ચે શું તફાવત છે? હવે આ સંખ્યા આપણે મૂકી દઈએ કે સત્યાવીસ હજાર ત્રણસો સાતમાં સાતના સ્થાન કિંમતો વચ્ચેનો શું તફાવત છે? હવે જો અહીંયા જે સત્યાવીસ હજાર ત્રણસો સાત જે આપી છે એમાં સાત બે વખત છે, અહીંયા સાત એક વખત, અહીંયા સાત છે ને અહીંયા સાત છે. એટલે સાત અહીંયા એકમના સ્થાનમાં છે અને અહીંયા સાત હજારના સ્થાનમાં છે. તો સત્યાવીસ હજાર ત્રણસો સાત અહીંયા આ જે સાત છે બરાબર, એની સ્થાન કિંમત શું થશે? તો આ એકમના સ્થાને છે એટલે આની સ્થાન કિંમત સાત જ જશે, સાત થશે. ઓકે, હવે આ જે સાત છે એની સ્થાન કિંમત શું થશે? ઓકે, તો પહેલાં આપણે શું મૂકીશું? સાત. સાતની જમણી બાજુ કુલ કેટલા અંક છે? ત્રણ. તો ત્રણ જીરો અહીંયા મૂકી દઈએ તો કેટલા થયો? સાત હજાર. તો આ સાતની સ્થાન કિંમત સાત હજાર અને આ સાતની કિંમત સાત સ્થાન કિંમત સાત. કેમ? આ એકમના સ્થાને છે. બીજું આ સાતની જમણી બાજુ કોઈ અંક નથી એટલે અહીંયા આપણે જીરો મૂકવાની જરૂર નથી. હવે આ બંનેનો તફાવત શોધવાનો છે. તો જે મોટી સંખ્યા હોય એને આપણે ઉપર મૂકી દઈએ. તફાવત એટલે બાદબાકી કરવાની. સાત હજારમાંથી સાત શું કરવાનું છે? માઇનસ કરવાની છે. શું કરવાનું? માઇનસ કરવાનું છે. ઓકે, તો જીરોમાંથી સાત ના જાય. ઓકે, જીરોમાંથી સાત ના જાય તો અહીંયાથી દસકો લેશું, પણ આના જોડે કંઈ નથી એટલે આના જોડે દસકો લેશે, આના જોડે પણ કંઈ નથી એટલે આના જોડે દસકો લેશે. જ્યારે આના જોડેથી દસકો લેશે તો સાતમાં એક ઓછો થઈ જશે એટલે છ અને અહીંયા દસ આપશે. હવે આ દસ શું કરશે? આના દસકો આપશે અને આમાં એક ઓછો થઈ જશે. હવે આ જે છે આના દસકો આપશે એટલે આમાં પણ એક ઓછો થઈ જશે. તો દસમાંથી સાત જાય તો ત્રણ, અહીં કંઈ નહીં એટલે જીરો જીરો જીરો. હવે નવમાંથી શૂન્ય જાય તો નવ, નવમાંથી શૂન્ય જાય તો નવ, છમાંથી શૂન્ય જાય તો છ. તો જવાબ શું આવશે? શું આવશે? છ હજાર નવસો ને ત્રણ, છ હજાર નવસો ત્રાણું. તો સાચો જવાબ શું આવશે? એ.
ઓકે, એટલે આ જે પ્રશ્નની અંદર હું તમને ફરીથી સમજાવું છું કે આ પ્રશ્ન શું કહે છે કે આપણને એક અંક આપ્યો છે કે સત્યાવીસ હજાર ત્રણસો સાત, એટલે સત્યાવીસ હજાર ત્રણસો ને સાત, બરાબર. આ જે સત્યાવીસ હજાર ત્રણસો સાત છે તેમાં સાતની સ્થાન કિંમતનો તફાવત શું થાય? તો પહેલાં અહીંયા આ એ સાત છે આપણા જોડે, આપણા જોડે સાત કેટલા છે? બે છે આમાં. ઓકે, એટલે એક આ સાત છે, ઓકે, અને અહીંયા પણ સાત છે. તો આના સ્થાન પહેલાં આ આ બંને સાતનો શું શોધીશું? સ્થાન કિંમત શોધીશું. તો સત્યાવીસ હજાર ત્રણસો સાતમાં આ જે પહેલો સાત છે એની સ્થાન કિંમત શોધીશું. આ જે સાત તેના સ્થાન છે એકમના સ્થાને છે. આ જે સાત છે એ એકમના સ્થાને છે, એટલે એની સ્થાન કિંમત શું થશે? સાત જ થશે. બીજું, આ સાતની જમણી બાજુ કોઈ અંક નથી એટલે આપણે એ જીરો મૂકતા નથી. ચલો, આ સંખ્યા હું ફરીથી લખું છું, સત્યાવીસ હજાર ત્રણસો ને સાત. હવે આની સ્થાન કિંમત શોધી લીધી, હવે આની સ્થાન કિંમત શોધીશું કે આમાં આપણે સાતની સ્થાન કિંમતો વચ્ચેનો તફાવત કીધો છે કીધો છે બરાબર. તો આ સાત જે છે કયા સ્થાનમાં છે? તો એકમ, દશક, સો અને હજારના સ્થાન છે. તો આ સાતની સ્થાન કિંમત શું થશે? સાત હજાર થશે. અને આ બંને વચ્ચેનો તફાવત શોધવાનો છે. શેનો? આ બંને વચ્ચેનો તફાવત શોધવાનો છે. તફાવત એટલે આ બંનેને શું કરીશું? બાદ બાકી કરીશું. એટલે સાત હજાર ઓછા સાત. ઓકે, હવે શૂન્યમાંથી સાત પહેલાં આપણે અહીંયા કઈ જ સંખ્યા નથી એટલે જીરો જીરો મૂકી દઈશું. શૂન્યમાંથી સાત ન જાય એટલે અહીંયા દસકો લેશે, આના જોડે કંઈ નથી એટલે આના જોડે દસકો લેશે, પણ આના જોડે કંઈ નથી એટલે આના જોડે દસકો લેશે, એટલે આના જોડેથી લેશે એટલે સાતમાં એક ઓછો થઈ જશે અને આના દસ આપશે. અને આ હવે આના દસ આપી શકે છે, પણ જ્યારે આ આના દસ આપે છે તો આમાં દસમાં એક ઓછો થઈ જશે નવ. હવે આ આને દસ આપશે ત્યારે આમાં એક ઓછો થઈ જશે તો નવ થઈ જશે. દસમાંથી સાત જાય તો ત્રણ, નવમાંથી શૂન્ય જાય તો નવ, નવમાંથી શૂન્ય જાય તો નવ અને છમાંથી શૂન્ય જાય તો છ. તો સાચો જવાબ શું આવશે? છ હજાર નવસો ને ત્રાણું. તો પહેલું જ ઓપ્શન એનું આવશે છ હજાર નવસો ને ત્રાણું. આ વિડીયોની અંદર આપણે એક સ્વાધ્યાય એકના એટલે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ છ માટે જે અંક ગણિત છે તેનો સ્વાધ્યાય પહેલાંના એકથી દસ પ્રશ્નો આ વિડીયોની અંદર આપણે સમજી લીધા. મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા વિદ્યાર્થી મિત્રોને શેર કરજો. આવજો, જય શ્રી કૃષ્ણ.